જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. ને ભાઈ, આજે આપણે શું કરવાના છે એ આપણે વિડીયોમાં કહેવાના છે, વિડીયોમાં બતાવવાના છે. તો કન્ટિન્યુ આખો વિડીયો જોજો કાપ્યા વગરનો, તમને જોવાની મજા આવશે. ને જો તમને જોવાની મજા આવે તો ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આનાથી પછી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું ભાઈ. તો ભૂલ્યા વગરના ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઈક કરજો, બે ચાર જણાને શેર કરી દેજો આજુબાજુમાં. તો તમે એવું કરજો તો અમે આનાથી સારી સારી ક્વોલિટી બનાવવાનો પ્રયત્ન કરશું, નવા કન્ટેન્ટ લાવવાનો પ્રયત્ન કરશું. શું કરવું શું નહીં એ જોશું આગળ. અત્યારે અહીંયા જો આ રૂમની હેઠે આ ચોથની છે બેઠા છે ભાઈ. ને અહીંયા આપણે વંશભાઈ છે એ ટ્રેક્ટર રમે, અને અમે બે બીજું એક મિની ટ્રેક્ટર છે અમારી પાસે, તો એ બેને શું કહે ડખો કરાવીએ. તો ચાલો એ તમને પણ બતાવું, તો વિડીયોમાં રહેજો, આપણે જોઈએ. આ અમારું મિની ટ્રેક્ટર છે ને આ મોટું છે. હવે આ ભાઈને શું કરવાનું છે ભાઈ?
આ તો આ તો આને પૂછવા દેવાનું છે.
પસાડી દેવાનું છે કેવી રીતના? એમ થોડું હાલ એમ રાખ, હાલ હું આ બધું હાલ સામે મોરે હાલ કીનું રિવીઝ જાય એ જોઈએ.
હા,
લે જો આ પાછળથી ઉલ્લી જાય તારું મોટું ટ્રેક્ટર, પાછળથી ન ઊભું થવું જોઈએ. હાલ અહીંયા બોલ, આમ સીધું રાખ હરખું. ચાલ હાલ અહીંયા સીધું રાખ. હાલ હવે જો જો તો તારું રિવીઝ જાય, તારું ટ્રેક્ટર ન હાલે ભાઈ,
મારું તો હાલે જ ને.
ન હાલે. તો ભાઈ આપણે અહીંયા બેઠા બેઠા છોકરા વેડા કરીએ છીએ, આપણે ભેગા રમીએ છીએ, એવું કરીએ છીએ છોકરા ભેગા ને એવું છે બધી. તો આપણે હવે આગળ જોશું આપણે શું કરશું શું ના એ, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ભાઈ. અને હાલો તો આપણે હવે આગળ જોઈએ શું કરીએ એ. હાથું તકી ગુસ્સા ઘેર ટન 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 ટન. એક ગીત ગીત ગાઈ નાખ ભેગા ભેગ. એટલે હાવજના જડબા શીરી નાખે એવા ગઈ નાખી. એ હાવજના જડબા શીરી નાખે.
સુંદર સીન નાખી.
પછી આગળ
ભૂલી જાય નહીં.
કંઈ નહીં. હાલ તો તારે આમાં કંઈ બતાવવાનું છે?
નહીં, તાર બતાવા.
કાલ બતાવી?
હા.
પાક્કું?
હા.
પાક્કું ને?
હા.
હાલો ભલે, તો કાલે બતાવશે ભાઈ આ ને આપણે આગળ જોઈએ. મિત્રો આપણે અત્યારે હવે જઈએ છીએ, બાજુમાં એક ઠેકાણ પ્રસંગ છે તો ત્યાં જવાનું છે, તો આપણે અહીંયા રહેવાનું છે. તો હવે આગળ તો આપણે કંઈ નહીં બતાવી શકીએ, ત્યાંથી આજનું જે શારક જેવું થઈ જાય તો આગળ આપણે જોવું આવીને પછી શું કરીએ. તો ચાલો મિત્રો આપણે ખરસ ખાવા ગયા હતા, ત્યાંથી પણ આવી ગયા છે ને અત્યારે ચાર જેવું વાગી ગયું છે ને હવે આપણે અહીંયા બેઠા છે ભાઈ. તો આપણે એવું છે બધી અને હવે આપણે આગળ શું કરશું એ તો હવે જોશું, પણ આપણે કંઈ ખબર નથી આપણે શું કરવાના છે એ. તો હવે તો આપણે આગળ તો અહીંયા આરામ કરવાનું છે અને પછી આપણે આગળ આપણે વિડીયો ભાઈ આપણે મૂકવાનો છે. તો વિડીયો છે ને આપણે ફાઇવ જી નથી આવતું, આપણે એના માટે જવું પડે વાડીમાં, કેમ કે આપણે ફાઇવ જી આવે એટલે સ્પીડ એ સારી આવે ને આપણે વિડીયો મૂકતા વાર ન લાગે. ને આપણે અહીંયા તો ફોર જી જ આવે, તો અહીંથી વિડીયો આપણે <coughs> મૂકવો હોય ને ભાઈ તો આપણે બહુ વાર લાગે, તો આપણે અહીંયા વિડીયો નહીં મૂકીએ, ત્યાં જાઉં મૂકવા. એ કામ આપણે કરવાનું છે, આપણે બીજું કંઈ કામ નથી કરવાનું ભાઈ. તો હવે આપણે શું આમાં આગળ કરશું એ <coughs> જોવાનું રહે. તો તમે વિડીયો કન્ટિન્યુ જોજો ભાઈ, છોડીએ જાતા નહીં. આપણે આમાં જોઉં જોઉં ક્યાં ક્યાં કરતે હે, નહીં અચ્છા લગતા ને નહીં લગતા. તો હાલો હવે ભાઈ આપણે આડી જોઈએ આગળ શું કરીએ. તો મિત્રો આપણે જો અહીંયા લેપ આ એક તો હતો જ, પણ એમાં પાવર કટ થઈ ગયો હતો ને આપણે અહીંયા બીજો લેપ અહીંયા ફિટ કરવાનો છે, કેમ કે આપણે ઢોરની આ હાઉઝુન દીપડાને બધી આવે ને તો એનું કામકાજ અટાણે ચાલુ છે. તો આપણે અત્યારે લાઇટનું કામ કરીએ છીએ ભાઈ, ને બીજું કંઈ તો નહોતા કરતા. તો આપણે વિડીયો ચાલુ કરાવીએ તેને રહી શકીએ ભાઈ, ન રહી શકીએ તો આપણે વિડીયો ચાલુ કરી દીધો. હવે આપણે આ લેપને ફિટ કરીએ ચાલુ. તો હવે આગળ લેપ બેપ ફિટ કરી દઉં અને પછી જોઈએ આગળ પાવર આવી ગયા કે નથી આવતો એ, તો વિડીયોમાં રહેજો. તો મિત્રો આપણે આનો લેપ છે ને શું કે ગામમાં પપ્પા લેવા ગયા તો એ લઈને આવે પછી એને અહીંયા ફિટ કરવાનું છે. ને આપણે અહીંયા ચાલુ થઈ ગયો, અહીંયા આપણે હોલ્ડર બદલાવવું પડે એમ છે. તો હવે એ આ બધી આપણે પછી કરશું, એવું છે. ને હવે આપણે ઘડીક સાપરી જઈએ બાજરે ભાઈ, કે બાજરો આગળ નકર ખાઈ જાય. તો આપણે અત્યારે પાછા જઈએ છીએ બાજરે. એ ભાઈ હવે આપણે હાલ જ બગાડી નાખ્યા. આ લાઈટ ફીટીંગ કરતા હતા ને જ્યાં ત્યાં બધામાં ઝાડા ને બાળા ને બધી છોટી ગયા, એવું છે. એનો સામે વાંધો નહીં, આપણે સકલા અટાણે હબાવ ખાયો ભાઈ. એ તો હવે આપણે અહીંયા જાય ઘડી સકલા કરીએ, પછી પાછા પપ્પા આવી જાય તો આપણે બે હોલ્ડર ટાઈમ રહેશે તો બદલાવી નાખશું આજે, આજે પછી એમાં ખાલી નાખી દેશું, કંઈ બીજું નહીં કરીએ. તો એવું છે. તો આપણે આજે શું કે લાઇટ ફિટિંગનું કામ બીજું આપણે કાલ કરશું, એમાં એવું છે ભાઈ. તો હવે આપણે આગળ શું હું બીજું બધી કે શું કરીએ. હવે આપણે બાજરો કરીએ એટલે કંઈ નહીં કરીએ, આવીને કદાચ પપ્પા વહેલા હાર લઈને આવી ગયા ને તો આપણે બિલબ બિલબ નાખ્યું ને કે કંઈ નહીં કરીએ. તો હવે ચાલો આપણે ફરી પાછા જોશું કે શું કરીએ, નકર પછી વ્લોગને આપણે એન્ડ આપી દઉં ભાઈ, એવું છે. ચાલો તો આપણે પછી મળીએ. તો ચાલો મિત્રો, હવે આપણે છે ને આ બાજરે શેકલાઓ કરીએ છીએ ને પપ્પા લેપને લઈને આવી ગયા, પણ હવે આપણે હજી જવાના છે ઘરે. અને ઘરે જઈને હવે આપણે રિપેર કરશું કે નહીં કરીએ એ તો મને નથી ખબર, કેમ કે અહીંયા તો શું થાય શું નહીં, આપણે ફિટ કરીએ કે ન કરીએ. તો હવે આપણે વ્લોગને છે ને બહુ લાંબો નથી કરવો, આપણે આગળ એન્ડ આપી જ દેવાનું છે હવે. તો પછી ખોટો હું ઘેર જઈને એલું કરવું એમ. આપણે આ જો અત્યારે બાજરો દેખાય થોડોક આપણે વધારે પાછો ફોનની હિસાબે ઢેળ્યો, પણ એટલો બધી કંઈ હજી ઢેળ્યો નથી, થોડોક નેમ્યો ખાલી એવું છે, એ તો હાલે. ને હવે આપણે ભાઈ વ્લોગ છે ને એ પણ હવે અહીં પૂરો કરી દેવો. તો તમારે શું કરવાનું છે, ભૂલ્યા વગરના ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે મિત્રો. તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા, એ વિડીયો જોવશો પણ વિડીયો લાઈક નથી કરતા, તો વિડીયો લાઈક કરો તો અમારે પણ વિડીયો બનાવવાની મજા આવે. અને બીજા નંબરમાં કે ભાઈ શેર કરો થોડો ઘણો, તો આપણે એમ કે આનાથી આપણે સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીએ. અને તમારે કેવા વિડીયો જોવા છે એ પણ કોમેન્ટ કરો ભાઈ, આપણે એવા વિડીયો બનાવવાની પ્રયત્ન કરશું. તો ચાલો હવે આપણે પાછા કાલે મળશું. તો હવે જય સોમનાથ.